સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ચોત્રીસ વર્ષીય મહિલાની કોસ્ટ ઇફેક્ટિવ જાડાપણાની સફળ સર્જરી કરવામાં આવી છે. મહિલાનું વજન એકસો સાઠ કિલો હતું, તેને ઘટાડવામાં ડોક્ટરોએ સફળ સર્જરી કરી હતી. સુરતના પરતપાટિયા વિસ્તારમાં મૂળ રાજસ્થાનના ચોત્રીસ વર્ષીય સોનલબેન ગોયલ પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક દીકરી અને એક દીકરો છે. પતિ સુમુલ ડેરી પાર્લર ચલાવે છે, જ્યારે સોનલબેન બારડોલી ખાતે આવેલા એક સ્કૂલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. સોનલબેનનું વર્ષ બે હજાર એકવીસ બાદથી વજન વધવાનું શરૂ થયું હતું. છેલ્લા ચાર વર્ષમાં વજન વધીને એકસો સાઠ કિલો સુધી પહોંચી ગયું હતું. આ દરમિયાન દોઢ મહિના પહેલા સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે આવેલા સોનલબેને તબીબોને પોતાને થતી મુશ્કેલી અંગે જાણકારી આપી હતી. સોનલબેને જણાવ્યું હતું કે સ્મીમેર હોસ્પિટલમાં જ મોટાપણાની સર્જરી કરાવવાનું નક્કી કર્યું હતું. કલાકો સુધી મારી સર્જરી ચાલી હતી અને હાલ હું એકદમ ફિટ થઈ ગઈ છું. મને હાલ કોઈ પણ સાઈડ ઇફેક્ટ કે કોઈ પ્રકારની આડઅસર થઈ નથી. સફળ સર્જરી કરનાર ડોક્ટર હરેશ ચૌહાણ અને તેમની ટીમનો આભાર માનું છું. તેમણે મને બીજું નવજીવન આપ્યું છે. હું અત્યારે જીવી રહી છું અને મારા પગ પર ઊભી છું.
જી, જય હિન્દ. ડૉક્ટર પ્રોફેસર હરીશ ચૌહાણ, સ્મીમેર હોસ્પિટલ સર્જરી વિભાગમાં છેલ્લા પચીસ છવ્વીસ વર્ષથી કામ કરું છું અને ઘણા સર્જરીનો અનુભવ છે. જે આ મહિલા દર્દી છે એ થર્ટી ફોર યર્સના ઓલ્ડ છે, રાજસ્થાનના મૂળ વતની છે. એમનું વજન એકસો સાહીઠ કિલો હતું અને એમને એ વજનને લીધે એમને ઘણી સોશિયલ અને શારીરિક તકલીફો રહેતી હતી, એટલે કીન હતા કે ભાઈ, મારે સર્જરી કરાવવી છે. પણ આ જે સર્જરી હોય મોટાપાની એ થોડી કોસ્ટલી હોય અને મોટે ભાગે પ્રાઇવેટ હોસ્પિટલોમાં જ થતી હોય છે. એનો ખર્ચો ત્રણ, સાડા ત્રણ, ચાર લાખ જેવો થતો હોય છે, કેમ કે એમાં થોડો સામાન પણ વપરાતો હોય લાખ દોઢ લાખ રૂપિયાનો, જે દરેક પેશન્ટો યા દરેક દર્દીઓ એફોર્ડ કરી નહીં શકતા હોય. એટલે મહિલા દર્દી અમારી પાસે સ્મીમેરમાં યુનિટ થ્રીમાં દાખલ થઈ. આગળ એમનું અમે કાઉન્સેલિંગ કર્યું જ હતું કે ભાઈ, તમારું આ વજન છે, એના માટે આપણે એક ઇનોવેટિવ પ્રકારની સર્જરી કરીએ, એનું રિઝલ્ટ મે બી આ સિક્સટી સેવન્ટી પર્સન્ટ જે ઓરિજિનલ સર્જરી કરતાં મળે, પણ it will be the benefit for you.
આ અંગે સ્મીમેર હોસ્પિટલના તબીબ ડોક્ટર હરીશ ચૌહાણ જણાવે છે કે રાજસ્થાન પરિવારની ચોત્રીસ વર્ષીય મહિલાનું એકસો સાઠ કિલો વજન હતું. છેલ્લા ચાર વર્ષથી શરીરનું વજન વધવાથી તે પરેશાન હતા. મહિલાને સોશિયલ અને શારીરિક ઘણી તકલીફો થતી હતી. તેની સામાન્ય પરિવારની હોવાથી ખાનગી હોસ્પિટલમાં સર્જરી કરાવી શકે તેમ ન હતા. આથી તેણીએ સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હરીશ ચૌહાણને બતાવી વજન ઘટાડવાની સર્જરીની તૈયારી બતાવી હતી. સામાન્ય સર્જરીમાં રૂપિયા એક લાખથી લઈ એક લાખ પચીસ હજારનો ખર્ચો થાય છે અને ચાર લાખ સુધીના ખર્ચ થતા હોય છે, પણ તેઓની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી સર્જરીનો ખર્ચ તેઓ કરી શકે તેમ ન હતા. ડોક્ટર ચૌહાણે તેમને એક ઇનોવેટિવ, કોસ્ટ ઇફેક્ટિવ, દર્દીને પરવડી શકે તેવી સર્જરી વિશે સમજાવ્યું અને તેના માટે તેઓ રાજી થયા અને મંજૂરી આપી હતી.
તો she consent for it.
અને અમે એમની એક ઇનોવેટિવ પ્રકારની લેપ્રોસ્કોપીથી એમની સર્જરી કરવામાં આવી છે અને આજે પાંચ છ દિવસ થયા, એમને ડિસ્ચાર્જ આપવાના છે. અને આ દિવસ દરમિયાન એમનું દર્દીના મુતાબિક દસથી બાર કિલો વજન લોસ થયું છે post surgery. It is very good અને આશા રાખીએ છીએ કે આ જે સર્જરીની વેટ લોસની જે અસર છે અને એમના જે મેટાબોલિક ડિસીઝ પર એની જે પોઝિટિવ અસર આવી જોઈએ તે આવે, સારું રિઝલ્ટ મળે. અગર સારું રિઝલ્ટ મળશે તો આને અમે રૂટીન પ્રેક્ટિસમાં નાખીશું, જે નોન એફોર્ડિંગ પેશન્ટ માટે આપણે ઓફર કરી શકીશું, તો જે મોટાપાના ગરીબ દર્દીઓ હોય એમના માટે પણ ફાયદો થાય. Thank.
Surgery કેટલા ડૉક્ટરો દ્વારા કરવામાં આવી અને કેટલા કલાક ચાલી હતી?
સર્જરીમાં મેઇન સર્જન તરીકે હું હતો અને બીજા મારા બે રેસિડન્ટ ડૉક્ટર શાહિદ, ડૉક્ટર રિષભ અને ડૉક્ટર બ્રિજ, એની રેસિડન્ટોની ટીમ મારી સાથે હતી અને અમે સાડા દસ વાગે ચાલુ કરી હતી અને પાંચ સાડા પાંચ વાગે પેશન્ટને બહાર કાઢ્યું હતું.
ગત અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ મહિલાનું નજીવા ખર્ચે સર્જરીના ખર્ચામાં તેણીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. સાત કલાક જેટલો સમય આ સર્જરી ચાલી હતી, જેમાં ડોક્ટર હરેશ ચૌહાણ અને અન્ય બે રેસિડેન્ટ ડોક્ટરો સહિતનો સ્ટાફ જોડાયો હતો અને પાંચ દિવસ પછી તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે અને આ પાંચ દિવસમાં તેમનું તેર કિલો વજન ઓછું થયું છે. આ એક ઇનોવેટિવ સર્જરી છે અને સર્જરીની સફળતા ભવિષ્યમાં ગરીબ જાડાપણાના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની શકે છે, જેમાં ઓછા ખર્ચામાં મોટાપાની સર્જરી કરી શકાશે. આ સફળ સર્જરીમાં એનેસ્થેસિયાની ટીમે પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આવી અત્યાર સુધીમાં ત્રણ સર્જરી સર્જરી કરવામાં આવી છે અને દર્દીઓને સારું પરિણામ મળી રહ્યું છે.
પહેલાં મને ઓબેસિટીના લીધે તકલીફમાં આવતું હતું કે પસીના કે પસીનો થતું હતું વધારે પડતું અને બીજું કંઈ પ્રોબ્લેમ નહીં હતી મને. અને હવે અત્યારે મારું જે સર્જરી થઈ એના પછી મને એ પ્રોબ્લેમ પણ નથી ફીલ થતું. અને રાતના સૂતી વખતે જે નસકોરા બોલાતા હતા એ પણ અત્યારે મને લાસ્ટ સેવન ડેઝથી હું ઓબ્ઝર્વ કરું છું, એ પણ મને થતા નથી. અને મારું વેટ પણ લોસ થયું છે, જે સર્જરી વખત મારું one hundred and sixty kilo K G weight થઈ ગયું હતું અને અત્યારે મારું one hundred and forty seven છે આજની તારીખમાં. મારી સર્જરી ટેન અવર્સ ચાલી ને સ્મીમેર હોસ્પિટલમાં થઈ અને ડૉક્ટર હરેશ ચૌહાણની અંદર થઈ.
Bureau report, S twenty four news, Surat.